હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. જો અમે મજામાં છીએ. અને આજે છે બુધવાર અને વાગ્યા છે અગિયાર, કેમ કે આજ વિધિ, જસ, વંશ ત્રણેયને રજા હતી, એટલે કામકાજમાં થોડીક નિરાત હતી, એટલે થોડુંક મોડું થઈ ગયું. તો આજે છે મોરમ, એટલે છોકરાઓને સ્કૂલે રજા છે. અને જો અમારા વંશભાઈ તૈયાર થઈ ગયા અને જસભાઈ જો તૈયાર થાય છે. જો મારા વંશભાઈને રજા હોય ને તે દી એને બેગ ટીંગાડવાનું મન થાય, બાકી કાંઈ ન થાય કોઈ દી.
અરે સ્કૂલે જાસ? બૂટ પહેરીને જા.
અહીંયા બૂટ નો હાલે ભાઈ.
એ બૂટ નથી પહેરવા. પણ ભાઈ સ્કૂલે જાય છે, સ્કૂલે નથી જવાનું તારે ભાઈ.
ને જો અમારા વિધિબેન બેઠા છે, કેમ કે એને જોઈએ છે મોબાઈલ, તો આપણે હમણાં એને મોબાઈલ આપી દઈ.
એ રેવા દે.
અને અહીંયા જો હાલે છે હાથકામનું કામકાજ, કેમ કે ફ્રી થઈને ઈ જ લેવાનું હોય.
પાંચ નહીં, બૂટ ન પહેરતો ઘરમાં.
એ ભાઈના છે તો એ કેના છે?
ઘરમાં ન પહેરાય, કાઢ નહીં.
કાલે આમ જો, કાલે સ્કૂલે જાવ ને તો પહેરી જાજે. હાય
કાલે સ્કૂલે પહેરાઈ દઈશ તને હો. હું ઊભી થાવ પેલા કાઢ નાખજે.
તમે બ્લાઉઝ તો જતી ગયા.
ના રે ના, બ્લાઉઝમાં તો મારે વાર લાગે.
કે તમે બ્લાઉઝ કરી લે એટલી જ વાર.
બ્લાઉઝ કઈ થોડું એક મિનિટમાં એમ થઈ જાય મારે.
અરે એમાં કેટલો વજન છે, એને મૂકી દે.
બૂટ કાઢ દે તું. વંશ કોઈ દી એક વાતમાં માને નહીં.
હાલો તો હવે જો આપણે કરવી છે રસોઈ, એટલે આપણે રસોઈ કરી લઈએ અને વિધિબેનને મોબાઈલ આપી દઈએ.
કાઢ નાખ હવે, સ્કૂલે વયા ગયા, હાલો હવે આવતા.
તો વાગી ગયા સાંજના પાંચ અને જો આજે આપણે હતો બુધવાર, એટલે સ્વાધ્યાય આજથી ચાલુ થયું. સાડા ત્રણ મહિનાનું વેકેશન હતું એ પૂરું થયું ને આજથી ચાલુ થયું, તો આપણે સ્વાધ્યાયમાં જઈ આવ્યા. ને જો અમારા વિધિ, જસ ને વંશ મોબાઈલ હોય એટલે એક સાથે હોય. અહીંયા જો મોબાઈલ જોવાય છે. એ વંશ, શું કરસ? તારે એકડો ઘૂંટવાનો હતો ને? ના નહીં, મોબાઈલ જોઈને ઘૂંટવાનો હો. વંશ કોઈ યાદ ન પાડે.
મોબાઈલ જોઈને ઘૂંટવાનો છે.
તો કેવી આ પડી ગઈ. ને જો અહીંયા હાલે છે અમારે કોમલબેન ઝુમરનું કામ કરે છે અને મારે કરવાની છે. જો આજ તો સાડીનો ઢગલો છે, જેટલી થાય એટલી આપણે આજ કરવાની છે ને બાકીની કાલ કરશું. હાલો તો હવે આપણે મશીને બેસી જાય.
તો બાર વાગી ગયા ને આપણે જમીને ખાઈ પીને ફ્રી થઈને ગયા હતા મમ્મીના ઘરે, અને તો બસ થોડીક વાર ત્યાં બેઠા ને પછી આવી ગયા. ને જો અમારા વંશ જસભાઈ નાહી ધોઈ લીધું ને વંશભાઈ તો ઉઈ ગયા. તો બસ આ તો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગે છે મને કમેન્ટમાં કહેજો, અને અમારી ચેનલ ઉપર નવા હોય તો એને subscribe કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.